હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. જોવે સાંજ પડી ગઈ છે, આપણે જઈએ શાક બકાલું ઉતારવા અને ફૂલ તોડવા. તો જો આ છે આપને સરગવો, જોઈ શકો છો આપને સરગવામાં ફાલ પણ લાગ્યો છે અને આ સીંગું લાગી છે. તો હવે આપણે જઈએ છીએ, જો પહેલાં ફૂલ તોડી લેશું, પછી શાક બકાલું તોડી લેશું. તો જો આ આ બીજો સરગવો છે, જોઈ શકો છો. આ ઘણા સરગવા વાવેલા, આ સર પચાસ જેટલા છે સરગવા વાવેલા. તો જો આ છે આપણે ગેલરિયાના ફૂલ, આ છે. આમ આગળ છોડવા છે બીજા. તો જો આપણે હવે હે ને ગેલરિયાના ફૂલ તોડી લેશું. જો મિત્રો, આ સરગવા નીચે ગેલરિયાના ફૂલ છે. આ છે આપણે પાલક. તો જો આપણે ફૂલ હવે તોડી લીધા છે. તો હવે આપણે આવ્યા છીએ જુઓ ટમેટા તોડવા. તો તમે જોઈ શકો છો, જો આ ટમેટીનો છોડવો છે. આ છે ને આ બધા દેશી ટમેટા છે, જુઓ તમે. અને આ ટમેટા જો પાંચ પાંચ છ છ થાય. અને આ જો કોઈ સપોર્ટ હોય ને તો વેલાની ગોણે પણ થાય. જો આ હરગવાની ડાળ ઉપર ચડ્યો હોય ટમેટીનો છોડવો. તો આપણે ટમેટા તોડી લીધા છે.